સોર આજે ઉત્તરાયણ પરવાની ઉજવણી પોલીસ પરિવાર સાથે કરવા આવી રહી છે સુકેશ સોર આજે મગર સંક્રાંતિના અને જે ઉત્તરાયણ તરીકે અમે ઉજવી છે ભગવાન શૂરના આશીર્વાદ બધા અમારા સુરતના નગરજનો પર રહે અને આજે જોરે અમે લોકો પોલીસ પરિવાર રાઉન્ડનો પતંગ ઉત્સવમાં પણ આનંદ લઈ રહ્યા છીએ ત્યારે અમારા પરિવાર સાથે મારા પરિવાર મારા બાળકો સાથે અમાર અલગ અલગ જો શહેરના આશ્રમ છે આશ્રમના બાળકો અમારા પોલીસ પરિવારના અમાર ફૅમિલી

ત્યારે બધાને અમે શુભેચ્છા પણ પાઠવી સાથોસાથ બધા લોકો મળીને સુરત આ રીતે મજા જયારે નાન માંગ્યા ત્યારે પતંગ લૂટવાની મજા આવતી છે લૂટી તો નહીં શકીએ પરંતુ પતંગ ચગાવીને કાપવાની મજા અને આમાં કપાય છે જયારે

કાપતા આવ્યા છીએ અને આખા વર્ષ પણ કાપીશું અને એના માટે બધાને અમે બોલીએ પડશે એવા કોઈ કામે નહીં કર્યો કે તમારી પતંગ કાપવાની પોલીસને ફરજ પડે અને સાથો સાથ જો અમારા એવા એવા વ્યક્તિઓ યા એવા કોઈ કૃત્યો જો શહેરને શાંતિ માટે જોખમ રૂપ હોય એના તમામ લોકોને પતંગ આખા વર્ષ બધું કાપતા રહીશું